बाबू भैया, पांच हजार का lotri लगा तो ढोल बजाकर पूरे मोहल्ले को बताने की क्या जरूरत है? आप भी और पांच हजार।
हाँ, पांच हजार लगा तो सटिया गया।
अरे,
लो सुन लो, पांच हजार की lotri में तीन तीन नल, बेवड़ा कहीं का। चलो।
શું વિમલભાઈ, તમે પણ બાબુરાવની જેમ lotri જીતવા માંગો છો?
હા હા, કેમ નહીં સ્વામી.
તો ચાલો આપણે જઈએ શ્રી ગણેશ એન્ટરપ્રાઇઝમાં, જે દસ વર્ષથી કાર્યરત છે નડિયાદમાં, જ્યાં મોહિતભાઈ અને ઉમેશભાઈને આપણે મળીએ.
હા હા સ્વામી, આવો વિમલભાઈ, બેસો.
ઉમેશભાઈ, આ સાડી સાતસો રૂપિયામાં માત્ર તમે એક્ટિવા, બાઇક ને બધું આપો છો, શું એ વાત સાચી છે?
હા હા, બિલકુલ સાચી વાત છે. અહીંયા તમને બાઇક જીતવાનો મોકો મળે છે, એક્ટિવા, ઘરઘંટી, લ્યુના, washing machine, L E D T V, fridge, આ બધું જ માત્ર તમને સાતસો પચાસ રૂપિયામાં તમે જીતી શકો છો અહીંયા.
મેં તો શ્રી ગણેશ એન્ટરપ્રાઇઝમાં મારું નસીબ બદલવા માટે એક lotriની ટિકિટ ખરીદી છે, તો તમે lotriની ટિકિટ ખરીદવા ક્યારે આવશો? અને ઉમેશભાઈ, અમારા વ્યુઅર્સને કેટલું ડિસ્કાઉન્ટ આપશો?
તમારી રીલ્સ જોઈને જે પણ આવશે એને સાતસો પચાસની કૂપન માત્ર છસો રૂપિયામાં આપીશું અને આ ડ્રો પંદર ઓગસ્ટે છે તે વાત યાદ રાખજો અને આ તકનો લાભ લેવાનું ભૂલાય નહીં. અને આ ડ્રો અમારી ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર લાઈવ બતાવીશું અને આ કૂપન ઓલ ઓવર ઇન્ડિયામાંથી કોઈ પણ વ્યક્તિ ખરીદી શકે છે તથા પંદર ઓગસ્ટ પછી એક નવો ભવ્ય ડ્રો લોન્ચ કરવામાં આવશે, જેમાં ફોર વ્હીલર, ટુ વ્હીલર જેવા મોટા ઇનામો રાખવામાં આવશે. કોઈ પણ વ્યક્તિ અમારામાં એજન્ટ તરીકે જોડાઈને ડ્રોની ટિકિટનું વેચાણ કરીને પાર્ટ ટાઈમ ઇન્કમ પણ કરી શકે. તો આજે જ નીચે આપેલા નંબર ઉપર અમારો સંપર્ક કરો.